અમાર જો મહેમાન આવ્યા છે તો અહીંયા ખાય છે. કા દિયા ફૂઈ? દિયા ફૂઈ, શું લેવી છે તળી?
ખાટપુરી છે, દાળ છે, બિસ્કિટ છે, બેવડી.
આજે સારું સારું છે, ભાજી છે ને વઘારેલા તોળીને ઘરેથી ભાત લેતી આવી સૌ.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છો? આજે ફરીથી તમારા બધાને સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનદાના. અત્યારે સવાર સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું છે અને કૃષ્ણા તો આજે તો લાઠી ગઈ છે અને નિશાળ કાંક હતું તે ડાન્સમાં રહેશે, કાંક ડાન્સમાં ને એમાં તે ગઈ છે. તે મેં અત્યારે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું છે. અને અત્યારે તો જો બધું વાસી કામ પણ બધું બાકી છે, કારણ કે વાસી કામમાં તો વાર લાગે. ધોળીને ખેતી બે જ છે અને હું મારી મમ્મી કાંઈ કરવી નહીં, એટલે એ બે કરે તો વાર લાગે કામની. અને મારી મમ્મી તો જો હુતા છે. કાંઈ હુતા છો? અને તમને હવે કેમ છે પગમાં? સારું છે એમને? અને થોડી જો હજી નાય નથી, એમના રખડે છે, કારણ કે બધું વાસી કામ કરે ને વાર લાગે એકલા ને એકલા કાંઈ. હા, બે હોય ને એટલે વાર લાગે. હા, બે ઘીરે હોય, ઓલા ઘેરે પાછું મારો ના ઘેરે મારો, એટલે વાર લાગે. તો પછી જ પાછા મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા જ બન્યા રહેજો. સવારમાં તો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દઉં હતું ને અત્યારે રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં તો જો ધોળી કાંક લાવી છે. કા ધોળી, શું લાવી છે ધોળી?
ખાટપુરી છે, દાળ છે, બિસ્કિટ છે, બેવડી, કાજુ કલ્યાણ.
હા, અને મારી મમ્મી તો જો હુતાસ કાંઈ આખો દી શું કરવું એવું થાય કાંઈ. ધોળી ચોખામણી કા ધોળી, હું એમ કહો છો? હોય હોય નહીં, આપણે કામ કરેલું ને પછી હું ગમે નહીં એટલે. અને કાલ તો છે ને મારા ફોઈને બધા આવ્યા હતા ને ત્યાંનો બ્લોગ ઉતાર્યો છે તમને, તો એ પણ જોઈ લો. અમારે જો મહેમાન આવ્યા છે તો અહીંયા ખાય છે. કા દિયા ફૂઈ? દિયા ફૂઈ ખબર કાઢવા આવ્યા છે. તે રોંઢાનો સમય થઈ ગયો છે, તે ભૂખ્યા થઈ ગયા છે. કાઢી કે ડીકે બેઠો છે. અને મારા રૂપાની તો જો ફોન જોવે છે.
ભાઈ જો સાકુ લઈને કામ કરે.
ફોનમાં કરે છે. અને વરસાદ પણ આવવાનું ચાલુ થઈ ગયું છે. બા, તમે શું કરો છો?
ચા બનાવો.
ચા બનાવો છો? મારા બા તો ચા બનાવે છે અને છે ને શેચા છે. તો અમે રોંઢાનો બ્લોગ ઉતાર્યો છે, એ તમે જોઈ લીધો છે ને અત્યારે તો જો કૃષ્ણા બેસવા આવી છે અને બધા હસી મજાકની વસ્તુ કરતા હોય છે. અને કૃષ્ણા બેસવા આવી છે. કા કૃષ્ણા?
અત્યારે જો થઈ ગયો છે.
ધોળી હુતી છે ધોળી. કા ધોળી?
હા.
કૃષ્ણા થાકી ગયા છો એમ ને?
તો.
કૃષ્ણા, તો આજ લાઠે ગઈ હતી?
હા, અને આજે તો છે ને અમે લાઠી ગયા હતા અને ડાન્સ પણ કર્યો હતો. મજા આવી ગઈ બહુ.
હા.
સારું સારું ખાધું અને ડાન્સ કર્યો અને એવું.
હા, તમે સારું સારું ખાવા જ જાઓ. સમોસા, પાણીપુરી, પાણીપુરી ખાધી જશે.
હા, પાણીપુરી ખાધી હતી.
પાણીપુરી છોકરીને બહુ વાલી હોય.
પાણીપુરીની બે ડીશ ખાધી હતી, સમોસા ખાધા હતા, ભેળ ખાધી હતી.
પેટ છે કે પટારો? મારા બા દાંત કાઢે છે. બા, જય માતાજી, જય જાનભાઈમાં કઈ ગયો.
જય માતાજી, જય જનભાઈ.
હા, આ કૃષ્ણાની ખાવા જતી છો કૃષ્ણા.
તમે ખાવા જાઓ છો?
અમે જાતા જ નતા.
એમ નહીં, જો સવારના કાંઈ ખાઈ ન ગયા હોય તો પછી ખાવું તો પડે ને થોડી.
એટલે જ ખાઈ ન ગયા હોય.
નો હાલે.
એટલે ખાઈ ન જાય, પાણીપુરી ખાયું ને એટલે.
સામે ડાન્સ કર્યો હોય, પછી કેટલા દીની મહેનત હોય આપણી, બપોર પછીનો તડકો ખાધો હોય, બધું પાણીપુરીમાં દસ તો ઉતારી નાખે.
કા મમ્મી?
મારા નું પાર્સલ કરાવતો.
પણ આ મારું નતું, મારું પાર્સલ કરાવતું.
હું પૈસા દે.
અને મારી મમ્મી તો જો હું જ રહેવાનું આખો દી. હા, પણ હું હુતી જ રહું છું. હું ક્યાં કહું છું કે કામ કરું છું. અને મારા પપ્પા શું કરે છે, આપણે બહાર જોઈ આવી. કા કૃષ્ણ? હા, ત્રણ ખાટલા ઢાળ્યા. પપ્પા, ઘડીક બંધ કરજો, કોઈ બી રેટ આવી જશે. અને મારા પપ્પા હું દસ કા પપ્પા?
હા હો.
હવે તમને કેમ છે?
હવે સારું છે.
સારું છે એમ ને?
હા.
અને જો દેખાડવા ગયા હતા તો પાછો પાટો 9 દીનો, હા, 10 દીનો, 10 દી રાખવાનું કીધું. જો મારા પપ્પાને 10 દી પાછો રાખવાનું કીધું છે. 10 દી પછી પાછું દેખાડવા જવાનું છે મારા મમ્મીને ત્યાં, મારા પપ્પાને ત્યાં કામ. તો પછી જ પાછા મળશે, તો કન્ટિન્યુ જો પણ બધા બન્યા રહેજો.
જય માતાજી ને જય જાનભાઈમાં. અત્યારે જો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે ઘરે પણ વ્યવા છે. ગોપીના ઘરે જો કે ગયા હતા આપણે અને ઘરે પણ વ્યવા છે. એ તો બધા વાળું કરવા બેસી ગયા છે ને અમારે જોવું. ઓય ઓય મમ્મી, જય માતાજી કહી દો.
જય માતાજી.
જય જાનબાઈ માં.
જય જાનભાઈ. મિતલાને કે કહી દીધું?
મિતુ, ઓય મિતુ, આ મિતુ લેને, ખોટા ખોટા માર પડશે કાંઈ વકર વાકના. જય માતાજી ને જય જાનભાઈ માં આપણી યુટ્યુબ ફેમિલીને કહી દે.
જય માતાજી, જય જાનભાઈ.
હા, આજ તું ક્યાં ગયો તો? આખો દી નથી બતાવવાનું મને.
જો સવારમાં નિહાળે ગયો તો.
આવ.
અને બપોરે સુઈ ગયો તો.
હવ.
પછી વાડીએ ગયો તો ભેં લાવ્યા છે પાડી.
આપણે?
હા.
મને કઈ ખબર નહીં.
પાડી લાવ્યા છે ત્યાં પાડી.
તે અને કાલ તો આપણે પીઝા ને એવું સારું સારું ખાધું હતું. અને આજ છે ને આપણે મિતુ ક્યાં ગયા હતા? હું જોતું. અને અમે છે ને આજ લાઠી ગયા હતા, જો કે ગોપીના ઘરે અમે કીધું તો છે એના ખૂબ મસ્તી કરી હતી ને મજા પણ બહુ આવી હતી ને.
તમને મજા આવી છે, અમને નહીં આવી હોય.
મારા મમ્મી સવારમાં અમને તૈયાર કરી દીધા હતા કમે?
હા.
હાર ને એવું બધું પહેરાવ્યું હતું ખાલી. કેમ મમ્મી, લાગે છે અમારો નંબર આવશે એમ?
આવ્યો છે નંબર?
આવે છે તમે?
આવ્યો છે જે નંબર.
હજી દીધા નથી, દેવાના છે.
કરે.
હજી તો એ તો કાંઈ કીધું નથી.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, subscribe કરો અને હાઈપ કરો.
એ હું હાઈપ?
હાઈપ કરો.
એ હું આવે?
આવે નવું નીકળ્યું હાઈપ, આમ આમ હાઈપ.
એને તો લાઈક કહેવાય.
હાઈપ કહેવાય એમ આમ હાઈપ.
એવું હોય તો હવે ફ્રેન્ડ્સ પાછા જમવા ટાણે જમાઈશું.
કન્ટિન્યુ લગ્નમાં બધાય
બન્યા રહેજો. નહીં તો તમને એમ કીધું હતું કે હવે આપણે જમવા ટાણે જ મળીશું, તો અત્યારે જો આપણે જમવા બેસી ગયા છીએ.
ફૂલ ફૂલ.
અને જમવામાં તો જો આજે સારું સારું છે, ભાજી છે ને વઘારેલા તોળીને ઘરેથી ભાત લેતી આવી સૌ ને ભીંડાનું શાક ને મરચાં ને રોટલી ને એવું બધું છે. તમે તું?
હા, હાલો બધા ખાવા.
હું ખાવા?
મારી ફેવરેટ શું છે ખબર છે?
હું તો કાલ બીજા લઈને હું લેવા આવ્યો તો તું તારી ફેવરેટ ઈ છે તો.
પીઝા.
હજી આ સોસ લઈને રખડે છે.
સોસ પીઝામાં નીકળ્યા. હાલો, નાખવા છે.
ને મારા મમ્મી જો હવન કરે છે. મમ્મી, આ શું છે તમારે? બીસ છે.
કાલ ગઈ.
તો હવે હું પણ ભાજી, ભાત અને
બીજ કાલ ગઈ.
ભીંડાનું શાક ખાઈ લઉં. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે તો જો જમી કાઢી નવરા થઈ ગયા છે અને હુવા પણ ગયા છે. અને આજે તો છે ને ગોપીના એના મમ્મી ઉઠવાનું છે, તો જો બધા હુઈ પણ ગયા છે. અને અત્યારમાં રાતના 10 વાગી ગયા છે ને બધા જો, કારણ કે 10 વાગે એટલે હુઈ જ જાય ને બધા. તો કાંઈ વાંધો નહીં. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને subscribe કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનબાઈ. તો બાય બાય.